આ રાણી ગુલાબી મહેંદી.
એટલે એમને અજરખની મખમલની, આ ઘનશ્યામ મહારાજનું આપણું મેથીનું શાક છે.
ઘનશ્યામ મહારાજ.
તો જો મસ્ત હવે છે ને બનવા જાય. તો જો આજના વ્લોગની શરૂઆત થાય છે સાંજના વાળું ટાઈમથી અને મમ્મી બનાવે છે એક મસ્તનું શાક. તમે કયું શાક બનાવો છો?
સૂકી મેથી.
સુકલ મેથીનું શાક બનાવે છે. હમણાં સોનલે સુકલ મેથીનું શાક બનાવ્યું હતું કે નહીં, એ વિડીયો રોનક ભાળી ગયા તો એને પછી ખાવાનું મન થયું. તો ઘણા લોકો એવા હશે કે વિડીયો જોઈને ઘરે બનાવતા હશે કે હાલો આજે આ બનાવીએ, આજે ઓલું ખાવાનું મન થયું છે એમ. તો
બનાવી છે પણ હમણાં નથી બનાવ્યું કેદુનું, નકર આ બધી મેથી જેટલી મેથી ઘરમાં હોય ને એ બધી શાકમાં જ જાય અમારે, એટલું ભાવતું બધા.
હમ હા, બરોબર. હમ તો આજે તો આપણે જોઈ છે પહેલી વાર, હું તો પહેલી વાર જ જોઉં છું સુકલ મેથીનું શાક. તો તમે કેટલા પાવડા તેલ નાખ્યું?
2-2.5 પાવ.
2-2.5 પાવડા તેલ નાખી દીધું છે. અને આ સુકલ મેથીને પેલા બાફી અને 2-3 પાણીએ છે ને ધોઈ નાખી છે, થોડીક ઓછી કડવી લાગે.
ધોઈ નાખેલા ખટપટ વહી જાય. આમાં આ તો ઓછી જ હોય, આ ફળિયા ઓછા હોય, પાણી રસો જ કરવાનો.
હા છે. તો તેલ આવી ગયું, એમાં હુકલ મેથી છે તે નાખી દીધી છે. તો આજ તમે ક્યાં ખરીદી કરવા ગયા હતા?
યશવી સાડીમાં.
લક્ષ્મી સાડીમાં, મોટા વરાછા, યશવી સાડીમાં.
યશવી
ઠીક. તો મમ્મી છે ને શોપ
મોટા વરાછા, સુમન આવાસ, ડીમાર્ટ વાળા રોડે આવે, ઘનશ્યામ બેકરીની પાછળ.
ઠીક, બરોબર. તો મમ્મી શોપિંગ કરીને આવ્યા છે. હજુ આમાં જાય છે મીઠ હળદર અને ચટણી અને સ્વાદ અનુસાર મીઠું, બસ. અને આ રેસીપી એકદમ હેલી છે. આને ખાવાનું છે આપણે બાજરાના રોટલા સાથે,
હા, એટલે આમાં રસો કરવાનો.
એટલે રસાવાળું શાક બનશે. કેટલું તમે પાણી નાખશો રસા માટે?
આગળ 2-2.5 ગ્લાસ.
2-2.5 ગ્લાસ છે.
આ થોડોક લાલ કલર પકડી લઈ પછી નાખું.
હા, છે. સેવ ટમેટા જેવું શાક છે.
હા, સેવ ટમેટામાં એટલો તો રસો ન હોય ને.
તો ચાલો બધા મેથીનું સુકલ મેથીનું શાક ખાવા માટે કોને કોને સુકલ મેથીનું શાક ભાવે છે એ તમે છે ને કોમેન્ટ કરીને કહી દેજો. અને મમ્મી શું શોપિંગ કરીને લાવ્યા છે ને એ પણ તમને પછી બતાવશું. તો આ બાજુ છે ને આપણે ચા બની રહ્યો છે, કેમ કે મને છે ને મેથીનું શાક ભાવતું નથી એટલે આપણે ચા અને ભાખરી ખાશું. ભાખરી પણ બનાવી નાખી છે. અને આ બાજુ આપણું મેથીનું શાક છે, તો જો મસ્ત હવે છે ને બનવા જ આવ્યું છે અને એક બે ઉફાળાની જરૂર છે. એટલે આ મેથીનું શાક રેડી થઈ ગયું છે. તો કોમેન્ટ કરીને કહેજો કે કોને કોને મેથીનું શાક બહુ ભાવે છે એમ. આમ મેથીનું શાક સારું, મારી મમ્મી મેથીનું શાક ક્યારે બનાવતા? આમ થોડીક મજા ન હોય ને થોડુંક ગળપણ વધારે ખાઈ ગયું હોય ને, ખાઈ લીધું હોય ને પછી કે મેથીનું શાક ખાઈ લેવાય, એટલે બધું બેલેન્સ થઈ જાય, ગળપણ ને કડવાશ ને એવું બધું એમ. તો આ બાજુ જો આપણે આમળાની ચોકલેટ હતી ને તો જો આવી રીતના આમળાની ચોકલેટ છે એનું આપણે ડિસ્કશન કરશું. ઘણા લોકોની ઘણી બધી કોમેન્ટો આવી છે, તો મમ્મી હશે ને ત્યારે એના વિશે આપણે ડિસ્કશન કરશું. એમ તો મસ્ત સુકાઈ ગઈ છે, હવે એક બે દિવસ રાખવાની આને જરૂર છે. મસ્ત એકદમ ખાટી મીઠી અને બધું જે ખાંડનું પાણી ઓગળ્યું હતું ને મસ્ત બધું ભેગું થઈ ગયું છે, અંદર સુધી એનો સ્વાદ આવે છે. અને હમણાં છે ને મમ્મી ચૂલા ઉપર રોટલા બનાવે છે. બધા એને છે ને ચૂલા ઉપરના રોટલા બહુ ભાવે છે અને એ લોકોને ડિફરન્સ એ ખબર પડે છે કે ગેસના બનાવેલા કેવા હોય ને બળતણથી ચૂલાના બનાવેલા કેવા હોય એમ. ચોળવે ત્યારે એકદમ ઝીણો ઝીણો ભૂકો થઈ જાય, પણ હું તો ખાતી નથી એટલે આપને ખબર ન હોય. તો જો કદાચ મંગાળો કરેલું જ હશે, નહીં હજી નથી માંડ્યા, હજી નથી કર્યા, નકર સામે કરે છે પણ હજી નથી કર્યા. અને જે ચૂલા ઉપર એ રોટલા બનાવે છે ને એ ચૂલો બહુ મસ્ત એકદમ આધુનિક ચૂલો છે એમ. મેં એમાં એની છે ને મેં એક શોર્ટ્સ રીલ બનાવી હતી, કદાચ તમે ચૂલાની રીલ્સ જોઈ હોય તો એ ચૂલા પર આપણે છે ને બનાવીએ છીએ રોટલા. એક દિવસ આખો વિડીયો હું બતાવીશ કે એ ચૂલા પર રોટલા મમ્મી કેવી રીતના બનાવે છે. તમે કોમેન્ટ કરીને કહેજો તમારી વિડીયો જોવો છે કે નહીં. તો બસ એવું છે. ચાલો આપણે વેઇટ કરીએ છીએ રોનકનો, એ આવે રોટલા બની જાય તો શિરામણ કરી લઈએ, કેમ કે મારો ચા તો થઈ ગયો છે રેડી. તો ચાલો બધા વાળું, સોરી હું શિરામણ બોલી કા, વાળું કરવા આવો. તો વાગી ગયા છે 7 અને આવી ગયા છે રોનક ઓફિસથી ઘરે. તો આપણે વાળું પાણી કરીએ છીએ. તો એને તો જો મસ્ત મજાનું ચોળીને ખાઈ લીધું. એને તો બહુ ભાવે ને તમને મેથીનું શાક. તો કેમ 3 વર્ષમાં તમે સંભાળ્યું નહીં કોઈ દિવસ કે મેથીનું શાક બનાવો એમ?
કઈ મગજમાં યાદ ન આવ્યું એટલે આ યાદ આવી ગયું.
તમે છેલ્લે તમે ક્યારે ખાધું હતું મેથીનું શાક?
એવું કઈ યાદ ન હોય ને.
નથી યાદ? ઓકે. તો મમ્મી ત્યાં કહેતા હતા કે તમે પેલા બહુ બનાવતા મેથીના શાક એમ.
મેથીનું શાક, અડદની દાળ નતા
તો હું આવી પછી કેમ બનાવતા બંધ થઈ જાય એવું મેથીનું અડદને એવું?
બનાવેલું જ છે.
અડદનું કાંઈ નહીં, એક બે વાર બનાવેલું છે અડદનું, એ મેં બનાવેલા છે.
કોણે કીધું
ના ના,
બનાવ્યું છે?
હા તો પણ એમ જ હું કહું છું, 1 થી 2 વાર બનેલા છે. એક જ્યાં બાપાને આવ્યા હતા ને ત્યારે મેં એકવાર બનાવ્યું હતું, એ પહેલાં એકવાર મેં બનાવ્યું હતું ને એ પહેલાં એકવાર મમ્મીએ બનાવ્યું હતું. ટોટલ 3 વાર શાક બન્યું છે. એ
વાહ, કેટલું બધું યાદ રાખીને બેઠી.
જે શાક ન બનતા હોય તો યાદ જ હોય ને, કયા કયા શાક બનાવી ન ખબર હોય.
કાંઈ નહીં, હવે યાદ રાખજો, હવે બહુ બનશે.
હે યાદ આવી ગયું ને તમને?
હવે યાદ આવી ગયું ને મને.
હં. તો ચાલો બધા વાળું પાણી કરવા માટે, અને આપણે ત્યાં ચા ભાખરી છે તમને ખબર જ છે. ચાલો ખાવા.
હા,
તે હું ટેસ્ટ કરે જોઈ કેવું લાગે છે.
ટેસ્ટ નહીં, ખાવાનું હોય.
વાગી ગયા છે 7:45 અને આપણે તો જમી લીધું છે, પણ પપ્પાની હમણાં રોજ મોડા આવતા થઈ જશે કે નહીં?
આ દૂધ લેવા જવાના છે.
ઠીક, દૂધ લેવા જવાનું, ઠીક, એટલે મોડું થયું એમ. તો ચાલો મમ્મીનું કેટલા દિવસથી આપણે અપડેટ લીધું નથી, તો અપડેટ લઈ લેવી અને શું શોપિંગ કરીને લેવા ને એ પણ આપણે જોઈ લેવી. તો ચાલો મમ્મી જો હમણાં છે ને મોતીની માળા બનાવતા હતા, તો કઈ કઈ માળા બતાવી બધા બતાવી દો. એમ કરતાં તમે હાથમાં રાખો ને ઊંચી કરીને તો હા સરસ દેખાય. હજી થોડીક નજીક કરી નાખો. તો જો આવી લાલ ને એવી બનાવી છે મસ્ત.
આ માતાજીનો છે કે માતાજીને કોઈ નથી?
આ માતાજીનો છે આ.
ઠીક, માતાજીનો. આ અમારા માતાજી છે, એનો હાર બનાવ્યો છે. આ છે ને ખરાબ થઈ ગયો છે એટલે આ નવો હાર બનાવ્યો છે. આ ઘનશ્યામ મહારાજનું જો છે ને, સરસ.
ઘનશ્યામ મહારાજ. વાસળી જેવું.
હમ હમ તો આ 2 3 4 બનાવ્યા છે.
એક તો નાનો હોય એવો કાનુડાનો કર્યો છે.
હમ
મોતી વધ્યા હોય ને એમાંથી.
હમ છે. અને જો એક નાનો એવો છે આ હાર. અને આ બાજુ જો શરદી થઈ ગઈ છે પાછી.
રણકભાઈ
હમ. અને આ બાજુ જો આ છે કાનાની 3 હરવાળો હાર, નાનો એવો કાનાનો. આનો કલર કોમ્બિનેશન બહુ સરસ છે. અને આ ઘનશ્યામ મહારાજનો મોટો હાર જો, આ સરસ છે, મસ્ત બધા.
ઘનશ્યામ મહારાજ.
અને બીજું જે મમ્મી આ છે ને એક સાડી લઈને આવ્યા છે, પણ એનો કલર બહુ મસ્ત છે, તને બતાવે હમણાં જોવો. જો છે ને મસ્ત ગુલાબી અને ગ્રીન કલરની સાડી. કેવી સાડી કહેવાય આને?
આ રાણી ગુલાબી મહેંદી.
એટલે એમને અજરખની મખમલની શું કહેવાય, મલ કોટનની, અજરખ મલ કોટન, મલ કોટનની સાડી છે.
મલકોટન. મલકોટન
અને જો આવી રીતના પલ્લુ છે, હા, ગુલાબી અને ગોપીવાળી ડિઝાઇન છે, બોર્ડર છે ગોપીઓની છે.
પલ્લુ છે. આ ગોપીની છે.
તો સાડી તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને કહી દેજો.
આ સીતી છે લે, આ ગોપીની.
જો આવી સાડી છે મસ્ત સરસ. અને બીજું તો જો હમણાં શિયાળાના ચંપલ લઈને આવ્યા છે, કારણ કે શિયાળો જવાનું નામ લેતો નથી. એટલે આ છે,
હજી થોડો લે, મા મહિનો થોડો ગયો છે.
આ મારે મને લાગે આ વખતે બહુ શિયાળો બહુ લાંબો આવેલો ને એવું લાગે છે, જાતો જ નથી કોઈ વાત, અને ઠંડી એટલી લાગે છે.
કાંઈ આયલો નથી લાંબો. એ તને એકને જ લાગે છે.
3 ધૂસો હોય ને ડબલ વડો કરું, એની ઉપર એક ગોદડું નાખું, 3 વસ્તુ ઓઢું છું હું, તોય ઠંડી એમ જાતી નથી.
એ મારે
તો અત્યારે અડો જો આ હાથ મારા આંગળે આંગળે કેવા ઠંડા છે એમ જો.
તને એકને જ. એ તો કાંઈ એડીશ પાણીમાં એટલે.
હું અડી પાણીમાં કયું ને એને બેઠી છું, પગ અને હાથ ઠંડા ને ઠંડા જ રહેશે, ગરમ થતા જ નથી, તો એવું થાય છે.
અમારે જો હાથ અડી ઉનાસ છે.
તમારા તો હમણાં જોઈને ચૂલે બેહીને આવ્યા હમણાં, તે તાપણું કરીને આવ્યા એમ. તો આ છે મસ્ત શિયાળાના મોજા, મસ્ત છે. અને પાછળ આવે છે પ્લાસ્ટિક, એટલે છે ને પલળવાની કાંઈ જરૂર, પલળે તો વાંધો છે નહીં આમાં. તો
ના, હાડી કેવી લાગી લાઈક શેર કરજો, કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો. અને બધાયનું આમળાની છે ને બધાની ઘણી બધી કોમેન્ટ આવી છે.
હા,
આમળાને બાફી દેવાના અને પછી એને હૂકવી નાખવાના, અને પછી એમાં જે મોરસ ખાંડનો ભૂકો હોય ને, દળેલો ભૂકો, એ ભભરાઈ દેવાનો, એને ભભરાઈ દેવાનો.
એ જ એમને છૂટા દેવાય, વપરાઈ દેવાય.
એટલે આ કેમ ચીકણું થયું આપણે, એવું ચીકણું બીકણું ન થાય. ઘણાની એવી કોમેન્ટ.
અને આ બે દી સાણીમાં રાખ્યા એટલે.
હા, અને પછી એકની કોમેન્ટ એમ આવી કે તમે યુટ્યુબમાં વીડિયો જોવો, તમે યુટ્યુબમાં વીડિયો જોયો ને તો અમે જેમ બનાવીએ છીએ મોસ્ટ ઓફ એમ જ બનાવે છે બધા, કે ભાઈ બાફી નાખે પછી એમાં મોરસ નાખી દે.
હા, નાખી દે એટલે બે દી સાણીમાં રાખે પછી હુકવી દે.
બે દી સાવણી, હા, પછી હુકવે એવી રીતના છે એમ. પણ એમાં પાછું એક વિડીયો જોયું હતું ને, એમાં એવું હતું, આ હુકવાઈ ગયા પછી કોરા થઈ ગયા કે નહીં, પછી એના પર પાછું જે પાવડર હોય ને ખાંડનો ભૂકો, એ હા, દળેલી ખાંડ નાખી દેવાની, એટલે ઉપરનું હોય ને એ થોડુંક અડવીને તો ઓલું ન લાગે, ચીકણું ન લાગે એમ.
દળેલી ખાંડ અત્યારે નાખી દેવાના
અત્યારે હજી થોડોક હુકાવા દે, હજી ભીના લાગતા તમને.
તો ભીના સાહણી જેવા
અમુક તો હા હુકાઈ ગયા છે, જ્યાં એકલા પડ્યા હતા ને એકલા, એ હા હુકાઈ ગયા, તમે જોજો.
તો એ જેમ ભેગા તો ન કરાય,
અરે નો કરે ને ભેગા હજી,
હાવ કડકડિયા થઈ જાય.
એટલે તમે હજી એક ડીશમાં રાખીને છૂટા છૂટા બે ડીશ કરશું અને છૂટા છૂટા મૂકી દઈશું એમ.
કાલે એક દિવસ તડકે મૂકી કેમ થાય?
અને એક એ જરીક જ નાની ડીશ જ તડકે મૂકજો. તડકે મૂકવાથી મને એમ લાગે છે કે વધારે ચાહણી થાય અને કાળા વધારે પડી જાય લાગે છે મને.
નહીં નહીં, સાહણી ન તડકે નહીં બહુ થાય સાહણી.
કાંઈ નહીં, કાલે એક દિવસ ચાહણી તડકે રાખી જવા.
હા, શું થાય છે?
અને હાંડવાની તો એટલી બધી કોમેન્ટો આવી છે કે હાંડવો તમારે ખાટો ખાવો હોય ને તો હાંડવો હોય કે તમારે દહીંમાં અથવા તો છાશમાં ઓલો પલાળવાનો એમ.
પણ આપણે ઢોકળાનું પલાળી એ જ રીતે હાંડવાનું છે.
હા, એ રીતના જ છે બધું.
હું ખાટી સાય હોય ને તે જ ખાટિયા ઢોકળા પલાળતી, સાંજે પલાળતી.
હમ
અને જો સાંજે બપોરે કરવા હોય તો સાંજે પલાળવાના, અને સાંજે કરવા હોય ને તો સવાર વહેલા પલાળવાના.
હમ હા. હમ.
ઢોળા ન મૂકી દેતી તો કેવો બપોર થાય કે આથું બહી જાય.
હા, એ તો થઈ જ છે, ખાટા જ થઈ જાય તો. પણ એવું હતું, માસીની થોડીક મોટી ઉંમર થઈ ગઈ છે, એ લોકો ખાટું ન ખાતા હોય એટલે એ એના પ્રમાણે.
એ નથી ખાતા, જો લીંબુ નથી ખાતા એ દાદા.
હમ.
આપણે એકવાર સૂપ આપ્યું તો એ ન પૂછવા આવ્યા કે આમાં લીંબુ નથી ને એમ.
હા, એટલે એ પ્રમાણે એ લોકો બનાવતા હોય. પછી એકની કોમેન્ટ એમ આવી, તમે કહેતા હતા ને એની પાસે કુકર છે એમ. કુકરમાં તો એવું છું કે એ નડિયાદ જિલ્લાના છે અને અમે અમરેલી જિલ્લાવાળા, એટલે એકબીજાની બોલી છે ને સમજી ન એકતા હોય.
કુકર એટલે આપણે એને કે ઈ છે એને કુકર કહેતા હશે,
એટલે મેં એને કીધું, માસી તમારા પાસે કુકર છે ને? કે હા. એટલે કદાચ બોલવામાં સાંભળવામાં એવી રીતના મિસ્ટેક થઈ ગઈ હશે એમ.
ફેર પડી ગયો હોય. હા,
એટલે કદાચ એટલે એણે હા પાડી અને પછી લઈને આવે ત્યારે અમને એમ થયું કે કુકર તો નથી એમ.
હા, એમ થાય.
એમ થાય. એટલે નકર તમે બે વાર કન્ફર્મ કર્યું હતું કે ભાઈ તમારા પાસે કુકર છે ને એમ. પણ પછી એવું છે, બોલી બોલી કે જિલ્લાની બોલી ફરે એટલે બધું ફરક પડી જાય એવું છે.
ફેર પડી જાય.
તો તમારે શું કેવું છે?
મારો તો હાથ બે કે મારે હું બોલું,
તોય સંભળાય તમ તારે કયો ને, જેના વિશે
એટલે એના વિશે મારે શું કેવું?
આ એસવી હાડી છે મોટા વરાછા ને જૂની દઈને
કેવું એને. હં.
હા,
નવી લઈ આવે.
છે.
તમે જૂની દેવા ગયા હતા
હા,
એટલે હાવ જૂની દઈને હાવ તમને એના બદલામાં નવી ન આપે, પૈસા નાખવા પડે.
એટલે થોડાક પૈસા કાપે, થોડાક નાખવા પડે.
એટલે પૈસા તમારે વધારે જ નાખવા પડે. એટલે
200 રૂપિયા કાપી
હા, એટલે એ પ્રમાણે છે. તો ચાલો બસ આવું સીન છે અત્યારે.
અત્યાર સુધી વાસણમાં હતું, જૂના તેને નવા લઈ જાઓ.
વાસણ ન
ભંગાર
વાસણ તો ક્યાં હતું, ક્યાં સાંભળ્યું છે એવું વાસણ?
કોક જગ્યાએ હોય ભંગાર ભેગો કરી નથી વાસણ આપતા.
એને દેવા જાય કે ભાઈ આ વાસણ કાંઈક દઈ આવે ને આની સામે કંઈક વાસણ લઈ આવે.
નહીં,
લી તો ક્યાં, પણ ફોન નથી આવતા. ફોન દો ને વાસણ લ્યો.
નથી આવતો?
એ આ જૂના ફોન ઉતરેલા ઈ
હા, જૂના ફોન દ્યો અને વાસણ લ્યો.
કપડામાં એવું આવી ગયું એમ.
હા, એ તો બધામાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ જેને પોહાય એ પ્રમાણે રાખતા હોય.
કોકના સડા, આ બંગડી બધુંય.
હા, વાળનું નથી આવતું, વાળના વાસણ આપે છે, વાળ ભેગા કરો તો.
હા,
હમ.
અલગ અલગ બધી વસ્તુ હોય. કોને ખબર એ લોકોને શું ફાયદો થતો છે ને કેમ પોહાતું હશે, પણ કંઈક મળતું હોય એ લોકોને તો જ તે એ લોકો કરતા હોય ને.
કંઈક ઉપયોગમાં થતો હોય તો જ થતું.
શું કેવું,
હમ.
હમ.
હા, તો જ થતું હોય કંઈક મળે.
તો જ થતું હોય ને એમ.
આની જૂની હાડી કોઈક બીજા નવા તરીકે પધરાવતા હોય.
ના, એમ હાવ હાવ.
ના ના, એમ ન હોય ને, આપણી જૂની હાડીમાં ફોલ્ટીસ કરેલું બધું હોય ને, આ નવી હાડી આ ફ્રેશ નવી હાડી આપે, આમાં કાંઈ એવું ન હોય.
અને ફાટલ હોય,
હમ.
હમ.
અને ફાટલ હોય ક્યાંક હાવ કઈ તમે થોડી હારી હારી કાઢી નાખી હોય.
હા, એટલે હમ એમ તમે પાંચ સાડી લીધા, પાંચે પાંચ ન હકાવી લેતા, ઈ જ હોય પેલા જતા હશે ને કઈ હાડી હાલે એમ છે એમ.
નહીં નહીં, એવું કઈ નથી જોયું.
નથી જોતા એવા?
નહીં, એ કે બહુ ઝાઝું ફાટલ નથી ને, કે નહીં, મૂકી દીધી એમને.
ઠીક, નકર છે બરોબર.
એ તો તું કે તો તમને આ દેખાડું પછી ઈ લો વીખું.
ઠીક, નકર વળી કરતા હોય એમ જોઈ લે.
ના નહીં, જોવા બોલ નહીં. એ કે બહુ ફાટલ નથી ને, એટલે આપણે એમ કઈ નહીં વહી જાય.
બરોબર. તો બસ એવું જ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.